તો વિદ્યાર્થીઓને જણાવશો કે વર્ષ દરમિયાન કેવી રીતે મહેનત કરી હતી?
વર્ષ દરમિયાન પહેલાં તો જે રોજ કરાવે તે કરતા અને હોમવર્ક આપે તે ટાઈમસર કરવાનું, ચેપ્ટરનું રિવિઝન, કોઈ ટેસ્ટ સ્કૂલમાં હોય તો તે આપણે આપી દેવાની અને તેમાં પણ મહેનત કરવાની.
હવે આમાં કોઈ દી આમ એને કેવું નથી પડતું કે તું વાંચ કે લખવાનું, બરોબર? એટલે એને હાથે જ મહેનત કરતો.
ભવિષ્યમાં જે 10મા 12માના બોર્ડની પરીક્ષા આપવાના છે એ વિદ્યાર્થીઓ માટે એક નાનો એવો સંદેશ આપવો હોય તો શું આપી શકો?
અમુક મહિના હોય તો એમાં આપણે અમુક વસ્તુ છોડી દેવી જોઈએ, જેનાથી આપણું પરિણામ સારું આવી શકે. આપણે આખા વર્ષ દરમિયાન જે કાંઈ કર્યું, પણ લાસ્ટ છેલ્લા 2-3 મહિના હોય ત્યારે તો આપણે મહેનત કરવી જોઈએ.
હવે પછીનો શું તમારો ગોલ છે?
અત્યારે તો હું સીએનું કોચિંગ મારે એક મંથથી શરૂ છે. મારે
કે વાય સીએ, કેમ સીએ, બીજું કેમ કાંઈ નહીં?
નવમા કે આઠમા ધોરણથી જ તે મારે મનમાં એ રીતના નક્કી હતું કે સીએ જ કરવું છે.
એટલે આ વસ્તુ દર્શાવે છે કે પોતાના ગોલ પ્રત્યે કેટલું આપણે શિસ્ત રાખવી જોઈએ, પોતાના ગોલને કેવી રીતે ક્લિયર કટ રાખવો જોઈએ.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 કોમર્સનું ગુજરાત બોર્ડનું રિઝલ્ટ આવી ગયું છે અને 12 કોમર્સમાં આપણને ગુજરાત બોર્ડમાં ઘણા બધા toppers મળ્યા છે અને ઘણા બધા toppers ની વાતોને આપણે સાંભળી પણ છે. તો આજે પણ હું તમને vidyakul થ્રુ આપણે એક એવા toppers ને મળવા જઈ રહ્યા છીએ કે જેમણે 12 કોમર્સના રિઝલ્ટમાં ખૂબ જ સારું એવું પરિણામ મેળવ્યું છે. તો હું એ વિદ્યાર્થી પાસેથી જ જાણીશ કે એમનું નામ, એમના પર્સન્ટેજ, એમના પર્સન્ટાઇલ વિશે એ ભાઈ તરફ આપણે પૂછીએ તો.
મારું નામ બોદર હિમાંશુ ભાવેશભાઈ છે. મારે 95.29% અને 99.95 પર્સન્ટાઇલ આવેલા છે.
સરસ, 95.29% એટલે આમ મારી સિમ્પલ ગણતરી હું ગણું તો લગભગ 670ની આસપાસ. કેટલું ટોટલ થતું?
667.
667નું ટોટલ થાય છે, બરોબર. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત બોર્ડમાં 7 વિષયની પરીક્ષા આપતા 667 માર્ક્સ, ફક્ત 33 માર્ક્સ અપાવી દીધા છે. એટલે આમ પર સબ્જેક્ટ જોઈએ ને તો 5 માર્ક્સ એ કપાવવા દીધા નથી, બરોબર. આટલું સરસ રિઝલ્ટ કોમર્સમાં મેળવવું આમ જોઈએ ને તો ઘણી વખત એમ કહેવાય નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ જ હોય, પણ એવું કામ આપણે કરીને બતાવ્યું છે. તો વિદ્યાર્થીઓને જણાવશો કે વર્ષ દરમિયાન કેવી રીતે મહેનત કરી હતી?
વર્ષ દરમિયાન પહેલાં તો જે રોજ કરાવે તે કરતા અને હોમવર્ક આપે તે ટાઈમસર કરવાનું, ચેપ્ટરનું રિવિઝન, કોઈ ટેસ્ટ સ્કૂલમાં હોય તો તે આપણે આપી દેવાની અને તેમાં પણ મહેનત કરવાની. છેલ્લે જે લાસ્ટમાં એક્ઝામ્સને લે તે આપણે ખાસ અપિયર કરવી જોઈએ, જેથી છેલ્લે બોર્ડમાં આપણે રાઇટિંગ પ્રેક્ટિસ રહે અને આપણે વાંધો ન આવે.
સરસ, ખૂબ સરસ ભાઈ વાત કરી કે દરરોજે દરરોજની પ્રેક્ટિસ કરતી જવાની અને એ પ્રેક્ટિસ દરમિયાન જ તમે જે કંઈ પણ કામ કરો ને એમાં ડાઉટ રહે ને તો એના એ જ સમયે સોલ્વ કરવાના, જેથી કરીને છેલ્લે એક સાથે બધું ભેગું ન થઈ જાય, બરોબર.
ખાસ કરીને હું પૂછવા માંગીશ કે વર્ષ દરમિયાન જે આયોજન કર્યું હતું એ આયોજન કેટલા અંશે અમલ થાય ને અમલ ન થાય તો તમે એના માટે બેકઅપમાં શું કરતા હતા?
આયોજનમાં આપણે થોડો સમય તેને કરી શકીએ પાલન, કોઈ વાર આપણે તેને ન પણ થઈ શકે તો આપણે બેકઅપમાં પાછા થોડાક દિવસ આપણે પ્લાનિંગમાં હોય તો તેની માટે જ રાખવા જોઈએ, તે જે બાકી રહી ગયું છે તેનીમાં તે કઈ રીતે કરીશું.
ખાસ વિદ્યાર્થી મિત્રો, આ પૂછવાનું કારણ એવું, ઘણી વખત છે ને આપણે 30 દિવસ, 15 દિવસ, 10 દિવસનું આયોજન કરી નાખીએ, પણ 10 દિવસ આપણે કન્ટિન્યુ વર્ક ન કરી શકીએ. એકાદ દિવસ એવો આવે આપણે બીમાર થઈ જઈએ, આપણું કંઈક અચાનક કોઈ એવું ફેમિલીમાં પ્રસંગ બની જાય કે જ્યાં પણ આપણે જવું પડે એવું થઈ જાય, તો એ એક દિવસનો લોસ આપણે પાછળથી કવર કેવી રીતે કરી શકીએ એ જાણવાની જરૂર હતી. બીજું, આપણે ભાઈ પાસેથી જાણવા માગીએ કે જે એ લોકો vidyakul સાથે કઈ રીતે જોડાણા અથવા વિદ્યાકુલની એમને જાણ કેવી રીતે થઈ?
મને વિદ્યાકુલની જાણ મારા મિત્રો દ્વારા થઈ હતી. તેના જે વીડિયો આવતા શોર્ટ વિડીયોઝને તે મને મોકલતા અમુક ક્વેશ્ચનના ને એના, તો તેના દ્વારા મને જાણ થઈ હતી.
તો વિદ્યાકુલની જાણ એમણે મિત્રો પાસેથી મળી હતી અને મિત્રોએ પણ, હું ઘણી વખત છે ને લાઈવ લેક્ચર્સમાં ઘણી વખત કહેતો હોય કે આપણે અત્યારે છે ને ઘણી વખત આપણા જે વડીલો હતા ને એવું કહેતા કે કોઈને પાણી પાવ તો પુણ્ય મળે, કોઈને જમાડો તો પુણ્ય મળે, પણ આ જમાનામાં એવું છે કે કોઈને સારી વસ્તુ પણ જો આપો ને એ પણ એક પુણ્યનું કામ છે. અત્યારે ભાઈના શબ્દો ખાલી સાંભળો કે મારા મિત્રો દ્વારા જાણતી હતી, એમણે જેણે રીલ્સ મોકલી હશે, જેણે એક શોર્ટ્સ વિડીયો મોકલ્યો હશે ને, ભાઈ એને યાદ કર્યા કે નહીં આના દ્વારા મને અહીંયા ફાયદો થયો એમ. તો ખરેખર એમણે સ્મૃતિ લઈ ગયા કે આ મિત્રએ મને આ શોર્ટ્સ મોકલ્યો હતો એના દ્વારા ફાયદો થયો, એટલે ખરેખર એમને પણ આપણે યાદ કરીએ છીએ. તો આ જે વિદ્યાકુલથી તમે જોડાણા તો એનો તમને કેવી રીતે ઉપયોગ કર્યો અને કેવો ફાયદો થયો?
વિદ્યાકુલમાં જે MCQ અને તે સોલ્વ થતા તે મને ખૂબ ફાયદાકારક રહ્યા. તે એક્ઝામમાં MCQ આવતા તે મારા મોટાભાગના MCQ તેમાંથી સોલ્વ થઈ જતા અને જાણ થઈ જતી.
એટલે જે વિડીયો આવતા એ વિડીયોમાં MCQ, SQ, હેતુલક્ષી ટૂંકમાં જે કાંઈ પણ હતું, કારણ કે આ વખતેની પેપર પેટર્નમાં હેતુલક્ષીને પણ વધારો આપ્યો હતો, તો એ હેતુલક્ષીનો પૂરેપૂરો ત્યાંથી તમે ઉપયોગ કર્યો હતો. ખાસ કરીને પરીક્ષા દરમિયાન vidyakul સાથે તમે જોડાયેલા હતા, તો એ દરમિયાન તમને પરીક્ષાના દિવસોમાં vidyakul કેવી રીતે મદદ થઈ?
પરીક્ષામાં દિવસોમાં હું મારું બધું રિવિઝન ને તે થઈ જાય ત્યારબાદ જે વિડીયો લેક્ચર આવતા તેમાં જે વિકલ્પો એ MCQ તે સોલ્વ કરાવતા તે જોતો, જેનાથી ત્યાં લાસ્ટ રિવિઝનમાં કામ થાય.
એટલે એની વાત પરથી આપણે એક વાત કરીએ ને કે પહેલાં એક વખતે પોતાની જાતે રિવિઝન કરી લે, પછી લાઈવ લેક્ચર એટેન્ડ ન થાય ને તો રેકોર્ડેડ લેક્ચરમાં જોઈ લે કે મેં જે રિવાઇઝ કર્યું છે ને એ સરના વિડીયોમાં કઈ રીતનું છે, તો એના દ્વારા એ પોતાના રિવિઝનને એમ કહેવાય વધુ મજબૂત કરે અને એનું જ પરિણામ છે કે આજે 667 માર્ક્સ સુધી આપણે પહોંચી શક્યા. કારણ કે એક વખત એક દિશામાં મહેનત કરવાથી કંઈ ન થાય, દિશાની સાથે પ્રેરક બળ પણ મળતું હોય. ઘણી વખત એવું થતું હોય કે આગળથી આપણને થોડુંક એમ પીઠબળ પણ મળવું જોઈએ કે મારે આજે મેં મહેનત કરી છે યોગ્ય દિશામાં છે કે નહીં, તો એના માટે એણે વિદ્યાકુલનો પણ સહારો લીધો. બીજું ખાસ એ પૂછવા માંગીશ કે આ બધામાં ફેમિલી સપોર્ટ કેટલો હતો?
ફેમિલીનો ખૂબ સપોર્ટ હતો. મારા મમ્મી પપ્પા જે મને રોજ વાંચવા લખવાનું કહેતા અને પૂછતા. મારી બેન પણ મને, તે મારાથી મોટી છે એટલે તે પણ મને મારા કોઈ ડાઉટ હોય તો તેમાં હું એને પૂછતો. એને આ બોર્ડની પરીક્ષા આપેલી એટલે કઈ રીતના પેપર લખવા કે તૈયારી કરવી એનું પણ માર્ગદર્શન મેળવતો.
સરસ. ફેમિલીનો સપોર્ટ ખરેખર ખૂબ જ હોય છે. ખાસ કરીને વાત કરીએ તો ભાઈએ કીધું કે મમ્મી પપ્પાએ પૂરેપૂરો સપોર્ટ કર્યો છે, એટલે એમ કહી શકાય કે ફેમિલીના સપોર્ટ વગર કદાચ આ રિઝલ્ટ શક્ય ના પણ બને, કારણ કે ઘણી વખત એવું થાય કે આપણું મગજ તો ભણવા માટે મથતું હોય, પણ હવે ફેમિલીનું કંઈક એવું ઉપર શું કહેવાય કે એક અલગ પ્રકારનું કામ આવી ગયું હોય અથવા ફેમિલીનો એટલો બેક સપોર્ટ ન રહ્યો હોય તો આપણું મન એ દિશામાં પણ ડાયવર્ટ થાય કે આનું મારે કેવી રીતે સોલ્યુશન કરવું. બીજી ખાસ વાત કરી ભાઈએ કે બેન મને વારંવાર પૂછતી, હું બેન પાસેથી એક વાત જાણવા માંગીશ કે આમ તમે એજ્યુકેશન શું લીધેલું છે ને અત્યારે શું કરો છો?
હું કોલેજ એનું પહેલું વર્ષ પૂરું થયું છે અને બીજા વર્ષમાં આવેલી છું. મેં બીસીએ લીધેલું છે.
સરસ. એટલે બેન બીસીએ કરે છે અત્યારે, ભાઈ કરતાં 2 વર્ષ આમ આગળ છે, 1-2 વર્ષ, બરોબર. તો હું ખાસ તો તમને એ પૂછવા માંગીશ કે ભાઈ જ્યારે વિદ્યાકુલના વિડીયો ને એવું કંઈ જોતો તો એ તમને જાણ હતી કે નહોતી?
હા, એમ થોડી ઘણી ધ્યાન જાણ હતી મને કે એ જોતો.
સરસ. એટલે ભાઈ વિદ્યાકુલના વિડીયો જોતો એ બેનને પણ જાણ હતી. તો તમે જોયું હતું કે કઈ રીતે વિડીયો જોયો, ક્યારે એણે તમને બતાવ્યું કે હું આ રીતે જોઉં છું, આ રીતે તૈયારી કરું છું, એવું કંઈ?
એની તૈયારી તો હું જોતી જ તેને, અને મેં એને કીધું હતું કે પેપર કઈ રીતના લખવા, એટલે એ એની રીતના તૈયારી તો કરતો જ તે, તોય તે મેં એને માર્ગદર્શન આપ્યું હતું.
બરોબર. અને આ વિડીયો ક્યારેય તમને બતાવ્યો હોય એવું કંઈ કે હું આમાંથી તૈયારી કરું છું એવું ક્યારેક?
એ એની રીતના તૈયારી કરતો, પણ મારે થોડુંક કામ ને એવું બધું હોય એટલે ધ્યાન તો ન રાખી શકું.
સરસ. હું હવે એકાદ પ્રશ્ન મમ્મી પપ્પા માટે કરીએ આપણે. લઈ લો, લઈ લો, વાંધો નહીં,
ના ના, ફીલ ટુ ફ્રી. આપણે કેમ મહેમાન આવે વાત એ પ્રમાણે, એવું નહીં કેમેરા સામે જ બોલું, તમે અમારી સામે વાત કરી શકો, આપણે વાત કરતા નોર્મલી.
આપણે શાંતિથી. જ્યારે કાલે રિઝલ્ટ આમ જોઈએ તો મમ્મીને મારે એ પૂછવું છે, જ્યારે કાલે રિઝલ્ટ આવ્યું તો પહેલું રિઝલ્ટ કોણે જોયું હતું? ભાઈએ જોયું હતું કે બેને જોયું હતું?
રિઝલ્ટ તો ભાઈએ લગભગ બેનને મોકલ્યું હશે, મને તો કઈ ખબર નહોતી, ફોન ઘેરે નહીં.
હા, તમને ક્યારે ખબર પડી કે આટલા 95% પ્લસ છે એમ?
દીદી જોબ ઉપર જાય છે ત્યાંથી સ્ક્રીનશોટ પાડીને મોકલે કે મમ્મી જો મોકલું તું જોઈ લે એમ.
સરસ. તો તમારું પહેલું રિએક્શન કેટલું હતું?
હરખ જ હોય ને.
અત્યારે આમ જોઈએ ને તો એને જે
ઉત્સાહ તો હોય જ ને છોકરાના રિઝલ્ટ ને કે આતુરતાથી વાત જોતા હતા.
100%, 100%.
પ્રાઉડ જે ફીલ થાય છે ને અત્યારે એના ચહેરા પર પણ દેખાય કે કેટલી ખુશી હતી કે 95% પ્લસ એમ કહી શકાય કે ગુજરાત બોર્ડમાં જે રિઝલ્ટનું છે.
સાહેબ, આ ટકા છે, આ PR નથી, ટકા છે.
હા, સરસ. આશા એવી કેટલીક હતી કે કેટલા સુધી પહોંચશે એવું કાંઈ મગજમાં પરીક્ષા આપી હોય અને તૈયારી કરી હોય એ પ્રમાણે કેટલાક સુધીની આશા રાખી હતી?
આશા તો મોટી જ હતી, પણ તોય થોડાક ગુજરાતીનું એને કેવરાઈ દીધું, નકર તો હજી થોડાક વધત એમ. તોય હજી એને ગુજરાતી કહેશે ખોલાવાનું પેપર.
સરસ સરસ. પપ્પાને આપણને ખૂબ સરસ એવું ભાઈએ રિઝલ્ટ મેળવ્યું છે, બરોબર.
હા,
ખાસ કરીને આપણે એમ જોઈએ ને તો એ ભારતની આપણી જે પેટર્ન છે કે ફાધર મોટા ભાગે કામ ઉપર આખો દિવસ બિઝી હોય અને એના સન કે જે કાંઈ પણ ડોટર હોય એ ખાસ કરીને અભ્યાસ કરતા હોય, તો તમને જ્યારે આ રિઝલ્ટની ખબર પડી તો તમારામાં કેટલો ઉત્સાહ આવી ગયો કે નહીં, જે મેં મહેનત કરી છે આ બાળકો પાછળ એ ખરેખર આમ સિદ્ધ થઈ રહી છે એવું?
મહેનત તો બહુ કરી છે અને મેં આમાં કોઈ દી આમ એને કેવું નથી પડતું કે તું વાંચ કે લખવાનું, બરોબર? એટલે એને હાથે જ મહેનત કરતો એમ.
પણ આમ તમારો ઉત્સાહ તો વધી ગયો હશે ને કે જે હું મહેનત કરું છું એ અત્યારે લેખે જાય છે.
હું તો હા એમ ઉત્સાહ, ના ના, ઉત્સાહ વધી ગયો ને. અમે તો 7 ધોરણ આમે ભણેલા છે, એટલે આ કાંક 11 ભણ્યો, હું તો 7 જ ભણેલો, સમજો એવું છે.
સરસ. આમ જો વિદ્યાર્થી મિત્રોને ખાસ કહેવા માંગીશ કે 7 ધોરણ ભણેલા પિતા અત્યારે એની જે કંઈ પણ જોબ ડ્યુટી જે કંઈ પણ આવે છે એ સર્વિસ દ્વારા એમણે એક સપનું લીધું છે કે હું બંને ભાઈ બહેનને ભણાવીશ અને એના માટે જ મહેનત કરી. અને જ્યારે આવું રિઝલ્ટ આવે ને ત્યારે પપ્પાને ખરેખર એમ ઉત્સાહ વધી જાય કે એને કદાચ આખા દિવસનો થાક હોય ને તો એ ઉતરી જાય કે આજે કાંઈ થાક નથી એમ, બરોબર છે.
આમ તો ઘણા બધા સવાલ છે હાર્દિક સરે કર્યા છે, પણ મને જ્યારે સાહેબ આ વાત કરતા હતા હમણાં કે એમના પપ્પાને એનો મોઢા ઉપર એને તમે જુઓ તો એટલો ઉત્સાહ આપણે જોઈએ ને કે આપણને લાગે કે ઓય પપ્પા આટલો બધો પ્રેમ. આમ તો યુઝ્યુઅલી આમ જોવા જઈએ ને તો પપ્પા કોઈ દી પ્રેમ દર્શાવતા નથી હોતા, થોડાક એને કડક સ્વભાવ એનું વર્તણૂક હોય છે. મારા ફેમિલીની વાત કરું તો મારા પપ્પા કોઈ દી પ્રેમ દર્શાવે નહીં કે બટા અહીંયા આવ તને વાલ કરું. મમ્મી હોય તો કે હા બટા બહુ સરસ કામ કર્યું, આમ કર્યું, બહુ સરસ કામ કર્યું. તો મારે તમને એક સવાલ પૂછવો છે કે તમે એટલો રાજીપો તો તમને પ્રાપ્ત કરાવ્યો છે તમારા બાળકે, તો તમે તમારા બાળકને તમે અહીંયા જોવો છો કે નહીં આજે મારું બાળક છે, મારા પરિવારમાં પણ વાહ વાહ થતી છે તમારા બાળકની કે જો આ ભાઈનો છોકરો 95% લાવ્યો છે, ટકા લાવ્યો છે, તો આ બધી વસ્તુ સાથે તમને અંદરથી આમ ઉત્સાહ કેવો આવે છે, કેવો છે,
ઉત્સાહ તો હોય જ ને મારે.
કેવો છે? તમને એવું લાગે છે કે મેં આજે રાત દિવસ હું ઉજાગરા કરું છું, એ ઉજાગરા કરીને મને જે મારી સફળતા બસ આજ છે એવું લાગે છે કે નથી લાગતું?
હા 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 હા
એવું જ લાગે છે ને, કારણ કે એના ફેસ ઉપર મને બહુ ઓરિજિનલ સ્માઇલ છે. જો ફેક સ્માઇલ હોય ને તો ખબર પડી જાય આપણને, પણ એ ફેસ ઉપર બંને માતા પિતા ઉપર ઓરિજિનલ સ્માઇલ છે.
હા હા હા.
બીજું મારે હવે ભાઈને સવાલ પૂછવો છે, એમને માઇક આપશો જરાક. સવાલ એ છે કે તમે આટલું બધું બહુ સારું પરિણામ લાવ્યા છો, ઓબ્વિયસ મહેનત કરી છે, રાતની ઉજાગરા કર્યા છે, તમે ટાઈમ ટેબલ બનાવ્યું છે, ઘણું બધું કર્યું છે, પણ એક સવાલ મારો એવો છે કે આ બધું કરવાનો સ્ત્રોત કોણ, પ્રેરણા સ્ત્રોત કોણ?
પ્રેરણા સ્ત્રોત તો આપણે જે પાસના વિદ્યાર્થીઓ હોય તે ભણી ગયા હોય તે તેની પાસેથી થોડુંક માર્ગદર્શન મેળવ્યું કે આપણે કોઈને યુટ્યુબમાં કોઈના મેથડ જોઈ કે તે કાંઈ કર્યું હોય તો તેનાથી ખબર પડે કે આ કોઈને આપણે આપણાથી સારું જે પરિણામ લાવ્યા હોય એને પૂછવી તો તેના દ્વારા આપણને માહિતી મળી.
ઓકે, જો એણે બહુ સરસ વાત કરી, મને ગમી કે જે લોકોએ ઓલરેડી પાસ કરી ગયા છે પરીક્ષા અને એ પાસેથી એણે જ્ઞાન મેળવું પ્રાપ્ત કર્યું છે. અને આ interviewનો ઉદ્દેશ્ય પણ સાહેબ આપણો આ જ છે કે બાળકો છે એક વસ્તુ શીખે, શું તો કે અત્યારે જે interview લેવામાં આવે છે, જે અત્યારે તમે લોકો જોઈ રહ્યા છો, શીખો, જાણો કે કેવી રીતે બાળકો મહેનત કરે છે અને એનાથી રિઝલ્ટ મળે છે. બીજો એક નાનકડો સવાલ મારે એમને પૂછવો છે કે હવે પછીનો શું તમારો ગોલ છે?
અત્યારે તો હું સીએનું કોચિંગ મારે એક મંથથી શરૂ છે. મારે વેકેશન માત્ર 6 દિવસનું જ હતું, ત્યાં મારે પરીક્ષા પૂરી થઈ અને 6 દિવસ પછી જ મારે ક્લાસીસ શરૂ થઈ ગયા.
કે જો પરીક્ષા પૂરી, 6 દિવસની અંદર સીએના ક્લાસીસ ચાલુ, એટલે આ વસ્તુ દર્શાવે છે કે પોતાના ગોલ પ્રત્યે કેટલું આપણે શિસ્ત રાખવી જોઈએ, પોતાના ગોલને કેવી રીતે ક્લિયર કટ રાખવો જોઈએ. બીજો મારો એક સવાલ એની ઉપર જ છે કે વાય સીએ, કેમ સીએ, બીજું કેમ કાંઈ નહીં?
સીએ મારે પહેલેથી આ નવમા કે આઠમા ધોરણથી જ તે મારે મનમાં એ રીતના નક્કી હતું કે સીએ જ કરવું છે, એટલે એ મેં 10 પછી એટલે જ મેં કોમર્સ ફિલ્ડ સિલેક્ટ કરી.
ઓહો, જો લોંગ વિઝન, ટોપર હોય ને ટોપર એ કોઈ મહાન વ્યક્તિઓ નથી હોતા. ટોપર હોય ને ટોપર એ કંઈ અલગ નથી કરતા, એ જે કરે છે એ સિમ્પલ વસ્તુ કરે છે અને એ શું છે? Long vision. મેં તમને આની પહેલાં પણ વિડીયોમાં ઘણી વખત ટકોર કરી છે કે એક લોંગ વિઝન તમારું હોવું જોઈએ, એક એવો વિચાર હોવો જોઈએ કે નહીં કે મારે આજથી 5 વર્ષ પછી આ કરવું છે, એના માટે મારે અત્યારે શું કરવું પડશે, બરોબર, એના માટે મથવું પડશે તમારે, એના માટે જ મહેનત કરવી પડશે, તો જરૂરથી તમારું છે એ સારામાં સારું પરિણામ આવશે. હું ફરીવાર પાછો હાર્દિક સરને કમાન્ડ સોંપું છું અને પોતે આગળ દોર વધારશે.
ખાસ કરીને આપણે જ્યારે વાત કરી રહ્યા હોય હિમાંશુભાઈ સાથે, તો હિમાંશુભાઈએ ઘણી બધી વાત કરી કે 10માનું રિઝલ્ટ શું હતું, 12મામાં શું રિઝલ્ટ આવ્યું, કેવી રીતે મમ્મી પપ્પાએ સપોર્ટ કર્યો, કેવી રીતે સ્કૂલ, કેવી રીતે વિદ્યાકુલે સપોર્ટ કર્યો. તો હવે હું એમને દ્વારા એવું પૂછવા માંગીશ કે આવનારા જે વિદ્યાર્થીઓ છે, ભવિષ્યમાં જે 10મા 12માના બોર્ડની પરીક્ષા આપવાના છે, એ વિદ્યાર્થીઓ માટે એક નાનો એવો સંદેશ આપવો હોય તો શું આપી શકો?
એ તમે મહેનત કરવી જોઈએ, તમારા માતા પિતાનું નામ રોશન કરવું જોઈએ. જે સ્કૂલમાં, શાળામાં, ટ્યુશનમાં કે આપણે યુટ્યુબના માધ્યમથી ભણતા હોય તો તેમાં આપણે સારી રીતે આપણો પ્રયાસ કરવો જોઈએ ને છેલ્લા અમુક મહિના હોય તો એમાં આપણે અમુક વસ્તુ છોડી દેવી જોઈએ, જેનાથી આપણું પરિણામ સારું આવી શકે. આપણે આખા વર્ષ દરમિયાન જે કાંઈ કરવી, પણ લાસ્ટ છેલ્લા 2-3 મહિના હોય ત્યારે તો આપણે મહેનત કરવી જોઈએ.
એટલે
સાહેબ, એક જ વસ્તુ દેખાડે, મને ખબર પડે છે સુધી સાહેબ, કે મહેનતનો કોઈ વિકલ્પ નથી. આ જ વસ્તુ ને સર?
હા, ટૂંકમાં ભાઈ ખાલી એટલું જ કહેવા માંગે છે કે તમે મહેનત કરો ન કરો, પરીક્ષા આપવાની જ છે, તો એક વખત મહેનત કરીને જ આપી દેવાની, જે હોય રિઝલ્ટ આવી જશે, બરાબર. ખરેખર ખૂબ સરસ એવી વાત કરી છે અને ખાસ કરીને આ ઓન કેમેરા હું એમને કહેવા માંગીશ કે ઘણી બધી વખત આપણે જોઈએ છીએ કે ઘણી વખત વિદ્યાર્થીઓની જે મહેનત હોય છે ને, એ મહેનત ઘણી બધું ઊંચું રિઝલ્ટ લાવે છે અને એ ઊંચું રિઝલ્ટ એને જેટલી ખુશી હોય ને એનાથી વધારે ખુશી એના મમ્મી પપ્પાને હોય છે. અને આવું જ્યારે પ્રાઉડ ફીલ થાય ને ત્યારે એમ થાય છે કે જે કાંઈ પણ હોય ને, કોઈ પણ સન્માન સમારોહ હોય, કાંઈ પણ જગ્યાએ જતા હોય, ત્યાં એવું કહેવામાં આવે ને કે શું રિઝલ્ટ આવ્યું છે તમારા છોકરાનું, ત્યારે એમ લાગે કે નહીં, કે ખરેખર કંઈક નવું જ કરી નાખ્યું છે, એમ કે કંઈક એચીવ કર્યું છે.
મહેનત કરી સફળ થઈ.
હા, તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, તમને જણાવવા માંગીશ કે આવા જ વિદ્યાર્થીઓને સન્માનવા માટે અમે આવનારા સમય એટલે આવતા એકાદ વીકમાં સુરતમાં એક સરસ મજાનો પ્રોગ્રામ કરવા માટે જઈ રહ્યા છીએ. તો હિમાંશુ, આપના પરિવારને આપને ત્યાં ફરીથી આમંત્રણ આપીએ છીએ અને સાથે સાથે આ વિડીયો જેટલા પણ વિદ્યાર્થી મિત્રો સુધી અમે પહોંચી રહ્યા છીએ એમને પણ આમંત્રણ આપીએ છીએ. હિમાંશુ જેવા ઘણા બધા ગુજરાતના toppers ત્યાં અત્યારે હાજર રહેવાના છે. એમની સાથે વાત કરો, સમજો એમને કે એમણે કઈ રીતે તૈયારી કરી. કદાચ તમને પ્રશ્ન હોય કે એકાઉન્ટમાં કેમ તૈયારી થતી નથી, સ્ટેટિસ્ટિકમાં શું પ્રોબ્લેમ આવે છે, કે દસમાવાળા વિદ્યાર્થીઓ તેને પ્રશ્ન હોય ગણિતમાં શું પ્રશ્ન છે, વિજ્ઞાનમાં શું પ્રશ્ન છે, તો આવા એકાદ ટોપરને મળીને પૂછવાનું તમે સ્ટેટની તૈયારી કેવી રીતે કરતા, તમે ઇકોનોમિક્સ કેવી રીતે તૈયાર કરતા હતા, તો એમને તમારો ખરેખર આઈડિયા ખબર પડશે. એક લાસ્ટ ક્વેશ્ચન સાથે હું તમને પૂછવા માંગીશ કે vidyakul સાથે તમે જોડાયા, ઘણા બધા વિષયમાં તમે વિડીયો જોયા પણ હશે, તો તમને કયા વિષયમાં મજા આવી, કયા સર સાથે વધારે મજા આવી?
મેં તો લાસ્ટમાં MCQ એના બધા જોતો, એટલે બહુ માહિતી તો નથી, પણ છેલ્લા જે MCQ જોતા એમાં બધા મને કામમાં આવે છે અને બધા એમ તો સર મને ગમતા અને તે વિડીયો એના MCQના સારા હતા.
સરસ. એણે બહુ સરસ એવી વાત કરી કે જે હેતુલક્ષી છે ને, હેતુલક્ષીમાં એણે પૂરેપૂરો ભરોસો મૂકી દીધો હતો કે MCQ SQ અહીંયાથી આપણે કરીને જ જઈશું, બરાબર. ખૂબ સરસ. તો આપણે અત્યારે ભાઈ પાસેથી વિદાય લેવાનો સમય છે, પણ જતાં જતાં vidyakul વતી, અમારી ટીમ વતી, અમારા પરિવાર વતી અમે એક એમને ખાસ ખાતરી આપતા જઈએ છીએ કે ભવિષ્યમાં જ્યારે પણ કોઈ પણ માર્ગદર્શન, કોઈ પણ સપોર્ટની જરૂર પડશે તો vidyakul તમારી સાથે છે. એની ટાઈમ તમે કોન્ટેક્ટ કરી શકો છો. બાકી જેમ કીધું એમ જ્યારે પણ વિદ્યાર્થી સન્માન સમારોહ આવે તો ચોક્કસથી તમે ત્યાં સહપરિવાર હાજરી આપશો. Thank you.